આજે આપણી સાથે મેરુભાઈ ઘુઘાભાઈ ગઢેચીથી હાજર છે. એ દોઢક મહિના પહેલાં આપણી પાસે સારવાર લેવા માટે આવ્યા હતા. ત્યારે એમને સાથલમાં અને પિંડિયુંમાં થોડું જાજુ ચાલે તોય દુખાવો થતો હતો અને આપણે અહીંયાથી માની લો બહાર જાય તો એટલું ચાલે ત્યાં ઊભું રહેવું પડતું હતું.
હા, બહુ. હા,
તો એમણે સારવાર લીધી પછી કેવું થયું એ કહેશે એમ.
અરે આપણે આ તો રોડ રહ્યો ને, ત્યાં હું જાઉં ત્યાં તો વસાળ એક પોરો જ ખાવો પડે અને ઊભો ન રહે. હું હવે ઊભો રહું ઠેઠ ટાવર પાસે ચાલીને આવી આવ્યો.
આપણે દાદા તમે કીધું તમારે વાડી આમ ઘરથી કેટલી થાય? એકાદ કિલોમીટર જેવું થાય કે 500 મીટર જેવું?
કિલો જેવું ના ના, કિલો.
કિલોમીટર જેવું થાય ને?
1.5 કિલો થાય.
તો પેલા તમે હાલીને જતા વાડીએ ત્યારે કેટલી વાર બે પોરો ખાવો પડતો હતો?
હા, બે પોરા ખાવા પડે, ત્રીજા પોરે માંડ પોગું તો એ માંડ ત્રણ પોરા ખાવા પડે.
હા, તો આપણે અહીંયા જે સારવાર કરી એના પછી કેવું છે તમને?
હા, સારું છે.
હવે પોરા ખાવા પડે છે વચ્ચે?
ના ના.
આપણે અહીંયા તમને દુખાવો થતો હતો એમાં કોઈ જાતની દવાની જરૂર પડી હતી કે ખાલી આપણે વિધ કર્મ અને અગ્નિકર્મ કરીને કર્યું?
હા, ના, એ આમાં જ રાગે આવી ગયો. દવા પછી ક્યાં આવે?
હા, દવા કોઈ જાતની તમારા શરીરમાં આપણે જે નુકસાન કરે એવી દીધી તમને?
ના.
અને દાદાને કબજિયાતની પણ તકલીફ રહેતી હતી, જેમાં આપણે રાત્રે એક નોર્મલ એરંડ ભૃષ્ટ હરીતકી આપી હતી અને એનાથી ઘણી રાહત છે.
હા હા, હજી છે. હા, એ તો હજી છે.
પછી કાકા આપણે પેટમાં કેવી હવે હાલત છે? આમ એકદમ સાફ થઈ જાય કે થોડું થોડું ઓલું રહે?
ના ના, એ માફ છે, પણ દવા પાછા હવે નથી પીતો.
બરાબર છે, તો પણ સારું રહેશે.
એ તો ક્યારેક. હા, સારું છે.
બરાબર.
પછી બહુ ન પીવું. પછી મારે ઓલી ત્રણ ટીકડી પીવી પડે.
કઈ આ હૃદયની છે ને?
હા, જો વાલને છે.
હા, એનો કાંઈ વાંધો નહીં કાકા.
હા. જો.